टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પર નજર કરીએ, અમદાવાદથી સમાચાર છે. વ્યાજખોરોનો આતંક એટલો બધો વધી ગયો છે કે લોકો પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે. વ્યાજખોરોના આતંકથી છીનવાઈ રહી છે જિંદગીઓ. અમદાવાદમાં પૈસાની ઉઘરાણીથી કંટાળીને યુવકે આપઘાત કર્યો. કૃષ્ણનગરમાં રિષભ નામના યુવકે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. એસજી હાઈવે પર કોલ સેન્ટરમાં કામ કરતો હતો રિષભ. રિષભે જય પ્રજાપતિ પાસેથી 1.80 લાખ ઉછીના લીધા હતા. પૈસા માટે જય પ્રજાપતિ વારંવાર હેરાન કરતો હોવાના આક્ષેપ છે. પૈસા માટે રિષભનું એક્ટિવા પણ પડાવ્યાના સીસીટીવી ફૂટેજ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પોલીસે 3 આરોપી સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો આજ મુદ્દે વિગતો સાથે સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, આવો કોઈ પહેલો કેસ નહીં હોય જ્યારે વ્યાજખોરોના આતંકથી કોઈએ જીવન ટૂંકાવ્યું હોય. પર્ટિક્યુલર આ કેસમાં શું વિગતો મળી રહી છે?
બિલકુલ હિમ, જે પ્રમાણેનો આખો બનાવ બન્યો છે ખૂબ જ દુઃખદ એક બનાવ આપણે કહી શકીએ, કારણ કે ફરીથી એકવાર એક વ્યાજખોરોને લીધે ક્યાંક ને ક્યાંક એક બાળકે, એક યુવાને જે પોતાની જિંદગીનું પહેલું પગલું હજી ભરતો હતો તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. અત્યારે આપણે એ સ્થળ પર ઊભા છીએ જે સ્થળ પર આ બાળક છે, જે રિષભ કરીને જે બાળક છે, જે યુવાન છે, જેણે પોતે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ઇન્દ્રવિહાર સોસાયટીમાં જે પોતે C 4244માં પોતે જે રહેતો હતો તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. એ મુખ્ય બાબત એ પણ જોવા મળે છે કે જે પ્રમાણે સમગ્ર વાત સામે આવી હતી, રિષભે પોતે જે વ્યાજખોર જય પ્રજાપતિ છે તેની પાસેથી 1.80 લાખ રૂપિયા ઉછીના લીધા હતા અને તે વારંવાર જય પ્રજાપતિ દ્વારા ફોન દ્વારા અને પોતે તેને મળીને વારંવાર તેને હેરાન કરવામાં આવતો હતો અને પૈસાની જે માંગણી છે તે કરવામાં આવતી હતી. જે પ્રમાણે વારંવાર આ મેસેજો, ફોન કોલ અને ઉઘરાણી જે વારંવાર સામે આવીને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ બાળકે બપોરના સમયે પોતે ગળો ફાંસો ખાઈ લીધો હતો. તે પોતે થોડાક જ સમય પહેલાં એસજી હાઈવે પર એક કોલ સેન્ટર હતું જ્યાં તે પોતે નોકરી માટે લાગ્યો હતો. 22 વર્ષની માત્ર તેમની વય હતી. તેમના માતા પિતા અત્યારે કોઈ પણ જાતના શબ્દો બોલવા માટે તૈયાર નથી, પણ કારણ કે તેમને પણ અત્યારે ખૂબ જ એક આઘાત લાગ્યો છે હાલમાં જે પ્રમાણે સમગ્ર બનાવ બન્યો. તો પણ તેમના પિતા દ્વારા અત્યારે થોડી ઘણી હિંમત કરીને પોલીસ પાસે આ સમગ્ર મામલો લઈ જવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જે આરોપી છે તેની શોધખોળ અત્યારે હાલમાં શરૂ કરી દેવામાં આવી છે, કારણ કે વારંવાર જ્યારે વ્યાજખોરો પોતાની જે ધાક જમાવતા હોય, પોતે જે ધમકીઓ આપીને ધાક જમાવતા હોય, કારણ કે ઘણીવાર એવી વાત થતી હોય છે કે ઘણા ઊંચા દરે વ્યાજખોરો છે તે પોતે વ્યાજે પૈસા આપતા હોય છે, લોકોની મજબૂરીનો ફાયદો ઉપાડતા હોય છે તેવું ઘણીવાર જોવા મળતું હોય છે. એટલે ચોક્કસથી હિમ આપણે એવું કહી શકીએ કે અત્યારે હાલમાં સમગ્ર મામલો જે સામે આવ્યો છે, અત્યારે હાલમાં છેલ્લા 20 દિવસથી જે બનાવ બન્યો ને ત્યારબાદ છેલ્લા 2 દિવસથી જ્યારે આ ફરિયાદ નોંધાઈ, તેમના પિતા દ્વારા થોડી ઘણી હિંમત કરીને આ ફરિયાદ નોંધાઈ, કારણ કે સીસીટીવી પણ જ્યારે આપણે જોઈએ ત્યારે સીસીટીવીમાં પણ જે જય પ્રજાપતિ છે ને તેની સાથે એક અન્ય વ્યક્તિ છે, તે પોતે જે એક્ટિવા હતી જે યુવાનની જેણે આપઘાત કર્યો છે તેની એક્ટિવા પણ તેના ઘરેથી લઈ જવામાં આવી હતી. અને ત્યારબાદ જે યુવાન હતો રિષભ, તેને ક્યાંક ને ક્યાંક એવું થઈ ગયું કે હવે જીવનમાં મેં ખૂબ જ મોટી ભૂલ કરી નાખી છે, ખૂબ જ હવે મુશ્કેલીઓ થઈ ચૂકી છે, કારણ કે તેને તેના પિતા સાથે પણ આ વાત છે તે શેર કરી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક હજી 22 વર્ષની ઉંમર હતી અને અમુક કારણોસર તેણે જે પૈસા માંગ્યા હતા અને ત્યારબાદ તે પોતે તેને પરત આપી ન શક્યો અને જે પ્રમાણે ઉઘરાણી કરવામાં આવી, તેને વારંવાર મેસેજો કરવામાં આવ્યા, કોલ કરવામાં આવ્યા, તેને મળીને જે પ્રમાણે ધાકધમકી આપવામાં આવી, તેના જ કારણે ક્યાંક ને ક્યાંક યુવાન છે તે ગભરાઈ ગયો હતો. અને પોતે હજી થોડાક જ સમય પહેલાં, હજી ગયા જ મહિને તે પોતે આ નોકરી પર લાગ્યો હતો, એટલે કદાચ તે પૈસા પાછા આપી દેત, પરંતુ જે પ્રમાણેની ઉઘરાણી કરવામાં આવતી હતી, ગાડી લઈ જવી અને ધાક ધમકી આપવી, એટલે હવે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે વ્યાજખોરોનો જે ત્રાસ છે તે દિવસે ને દિવસે વધતો રહ્યો છે, કારણ કે કોકના ઘરનો કુળદીપક હવે જતો રહ્યો છે. મા બાપ અત્યારે ખૂબ જ આઘાતમાં છે, ખૂબ જ દુઃખમાં છે. અત્યારે હાલમાં આપણે તેમના ઘરે છીએ, પરંતુ તેમના ઘરની પાસે અત્યારે આપણે જઈ નથી શકતા, કારણ કે તેમના ઘરમાં પણ ક્યાંક ને ક્યાંક વાત કરીએ કે માતમનો માહોલ છે, તે દુઃખનો માહોલ છે, જે પ્રમાણે આઘાત, કારણ કે નાનપણથી બાળકને મોટો કર્યો હોય, જે પ્રમાણે તેને રાખ્યો હોય અને ત્યારબાદ આવી રીતની ઘટના બને, એટલે ચોક્કસથી એવું કહી શકીએ આપણે કે હવે પોલીસને આમાં ધ્યાન દેવાની જરૂર છે અને પોલીસ વહેલી તકે આરોપીને પકડી પાડે તેવું અત્યારે તેમના ઘરનાની પણ માંગ છે. હિમ.
બિલકુલ, આભાર મિહિર વિગતો આપવા માટે. એટલે